બાબરા તાલુકાના ખંભાળા ગામે નવનિર્મિત થઈ રહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગમાં વરસાદી પાણીનો મોટા પાયે ભરાવો થયો છે. મુખ્ય રસ્તાના લેવલ કરતાં નીચાણવાળા વિસ્તારમાં નિર્માણ થતું હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે. ગ્રામજનોએ આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારીને પત્ર લખી ભવિષ્યની મુશ્કેલી ટાળવા માટે બિલ્ડિંગની નીચે પુરાણ કરી લેવલિંગ કરવાની માંગ કરી છે.
ખંભાળા સરપંચના પ્રતિનિધિ તરીકે હું આ આરોગ્ય કેન્દ્ર જે બને છે એમાં ઊંચું ભરતી લે અને ઊંચું લે તો ગામ લોકોને કોઈ જાતની તકલીફ ના પડે, એના માટે ગામ લોકો બધા તે ભેગા થયા છે અને આની રજૂઆત કરે છે, તો આ અધ્ધર લેવું પડે.
તો પછી આ કમ્પ્લીટ થઈ ગયા પછી પછી શું કરવાનું? પછી તો કોઈ જવાબ આપવાનો નથી. તો અત્યારે જો બને એટલું કંઈક કરે તો આમાં આનું કંઈક નિર્માણ આવી જાય એમ.
બે હજાર એકની સાલમાં જ્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા અગાઉ પણ બનેલ હતું, જેની અંદર ક્વાર્ટરો, પછી પોસ્ટમોર્ટમ રૂમ એવી બધી ફેસિલિટી સાથે આખું નવું બિલ્ડિંગ બનેલ, જે બિલ્ડિંગનો વપરાશ કર્યા વગર એમને પાડી દેવામાં આવેલ. એ બિલ્ડિંગ જે તે સમયે મંજૂરી આપેલ એ પાછળના ભાગમાં હજી ત્યાં પણ પાડેલું છે, પણ એની પ્લિન્થ હજુ તમને વિડીયોમાં દેખાશે. તે એ સમયમાં છ ફૂટના લેવલે અહીંયા પુરાણ કરી અને એનું પ્લિન્થ લેવલ ઉપર લીધેલું હતું. તો આજે જે આ નિર્માણ થયું છે એનું લેવલ કેમ ઉપર ન લેવામાં આવ્યું એ ગામ લોકોની પણ એ એક પ્રશ્ન છે. જે અમારો સૌ ગામનો એક જ અવાજ છે કે આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જે જગ્યા છે એનું લેવલ ઊંચું લેવામાં આવે, જેથી ગામ લોકોને સારવાર લેવા આવવા દરમિયાન કોઈ મુશ્કેલી ન સર્જાય અને ભવિષ્યમાં કોઈ અબનાવ ન બને. ખંભાળા ગામે હાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે નિર્માણ પામી રહ્યું છે, નવું જે હાલ બની રહ્યું છે, તે પાણીના હોદ્દાની અંદર પરમિશન આપવામાં આવેલ છે. વરસાદનું પાણી અવારનવાર અહીંયા ભરાઈ જાય છે, જેના કારણે લોકોને અહીંયા સારવાર લેવા આવવા માટે તરીને જવામાં જવું પડે એવી પરિસ્થિતિ હાલ થઈ છે. તો હાલ જે દવાખાનું બની રહ્યું છે એની અંદર ભરતી કરી અને એનું લેવલ ઊંચું લેવામાં આવે એવી સૌ ગામ લોકોની અપેક્ષા છે. તેમજ બે હજાર અને બે હજાર બેની સાલમાં.